નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ધવલ પરમાર. વડોદરાના નાગરવાડા વિસ્તારમાં આવેલ મહાનગરપાલિકાની ઉત્તર ઝોનની કચેરી બહાર કેન્દ્ર સરકારની યોજનાનું બેનર નજરે પડતા કોંગ્રેસે ચૂંટણી અધિકારી પર સવાલ ઉભા કર્યા છે. વડોદરાના નાગરવાડા વિસ્તારમાં આવેલ મહાનગરપાલિકાની ઉત્તર ઝોનની કચેરીની બહાર કેન્દ્ર સરકારની યોજનાનું બેનર લાગેલું છે. આજે લોકસભા બેઠકના કોંગ્રેસના ઇન્ચાર્જ અમિત રાજ ત્યાંથી પસાર થતા હતા ત્યારે બેનર નજરે પડ્યું હતું, જેને લઈને અમિત રાજે વિરોધ ઉઠાવ્યો હતો. અમિત રાજે જણાવ્યું હતું કે સરકારી કચેરી પર બેનર લાગેલું હોવાથી આદર્શ આચાર સંહિતાનું ઉલ્લંઘન થાય છે. સરકારી કચેરી પર લાગેલો બેનર નજરે પડે છે તો ચૂંટણી અધિકારીઓ અને પાલિકાના તંત્રને બેનર દેખાતું કેમ નથી? સાથે સાથે આદર્શ આચાર સંહિતા માટે તંત્ર દ્વારા ફ્લાઇંગ સ્ક્વોડની રચના કરાય છે, તો ફ્લાઇંગ સ્ક્વોડને પણ શું આ બેનર દેખાતું નથી, તેવા સવાલ અમિત રાજે ઊભા કર્યા હતા. અમિત રાજે વધુમાં જણાવ્યું હતું કે તે આ અંગે જિલ્લા કલેક્ટરને પણ લેખિતમાં ફરિયાદ કરશે.
આજરોજ હું સિટીમાંથી પસાર થતો ત્યારે નાગરવાડા ખાતે આવેલી વડોદરા મહાનગરપાલિકાની ઉત્તર ઝોનની કચેરી છે છે જે વોર્ડ નંબર સાત કહેવામાં આવે છે, તેની અંદર નરેન્દ્ર મોદી સાહેબનું એક મોટું બેનર લગાવવામાં આવેલું. એ આ એક આદર્શ આચાર સંહિતાનું સંપૂર્ણ ઉલ્લંઘન કરવાની આ બાબત છે. બીજી વસ્તુ, આ કચેરી સરકારી છે અને બીજું વસ્તુ મહત્વની બાબત છે કે વડોદરાની અંદર આચાર સંહિતા લાગુ થઈ ત્યારથી જ કોર્પોરેશન તંત્ર બેનર, હોર્ડિંગ્સને બધું ઉતારવાની પ્રક્રિયા કરી, પણ આ જો તમે જોઈ શકો છો પાછળ નરી આંખે આટલું મોટું બેનર લગાવેલું છે. આ દિવાળા તરે અંધારું એવી પરિસ્થિતિ નિર્માણ થયેલ છે કે આ ચૂંટણી કમિશનર તેમજ કોર્પોરેશનનું તંત્ર એમનું કોઈ તાલમેલ નથી મને લાગે છે, કાં તો પછી આ અધિકારીઓની ભૂલોને લીધે આ પ્રોબ્લેમ થયું છે. અને આ જે ફ્લાઇંગ સ્કોડ બનાવી છે, પેલી સ્કોડ બનાવી છે, એ ફક્ત એક નામ પૂરતી જ છે અને એક પેપર પૂરતી જ છે. જો ફ્લાઇંગ સ્કોડે આ પ્રકારની કામગીરી, જો સારી પ્રકારની કામગીરી કરી હોત તો આ બેનર એંગડી ના હોત. એટલે આ એક કોની ભૂલ છે એ મહત્વનું છે. હું ચૂંટણી કમિશનને પણ ઈવીએલની અંદર ફરિયાદ કરી છે કે આ સરકારી ઓફિસ છે ને એની અંદર આટલું મોટું બેનર હોવા છતાંય કેમ આ લોકો નરી આંખે જોઈ શકાતું બેનર કેમ એ લોકો હટાવતા નથી? એટલે આ બહુ ઘણી ગંભીર બાબત છે. આની બાબતને હું કલેક્ટરમાં પણ હું લેખિતમાં ફરિયાદ કરીશ.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને Twitter પર.